કોઈ કણ ઘર દેખાય. હું તો મારા ઘર, મારા ગામમાં તો ચોરી કરતા પકડવાનું, પણ વૈકન ચોરી કરવી. વૈકન ઘર ઓછાઈ અને પબ્લિક એ ઓછી લાગે અને વૈકન હાથ પકડાય નહીં. એક ઘર લૂંટીને જતું રહેવું પછી આટલે. અલે આ તારી કાકો બેઠા, હવે હું કરું? પણ જવા દે, એ તો અવળા ફરી બેઠી છે. હા, આ સ્ટાઇલો કપન મશીન પડ્યું છે અને આ ઓફિસ કરે દઈ દઉં કોકને 50 રૂપિયા વેચી મારા.
છોટું છોટું, બરે બરે બરે.
હા કાકા. હા, બોલો.
તું આ લઈને હું હેડ્યો?
કોઈ નહીં, કોઈ નહીં.
હા ઓય, તું લઈને હું હેડ્યો?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, તને ખબર નહીં ગામમાં માથાભારે ચોરી કોણ? હું બધું ચોરી કરે, તું મારા ઘેરથી આવે લે ચોરી કરવા?
ના ના.
ચોરના ઘેર ચોરી જેવી સારી લાગે કે હું છેતરપિંડી કરવા માહિર હું. આ બધું મૂકવા
હા,
તને ખબર નહીં અમારા ગામમાં માહિર હું ચોર કરવા?
પણ કાકા, યા અમારા ગામમાં હું ચોરી કરતા પકડાઈ ગયો તો એટલે હોય પણ ચોરી કરવા આવ્યો.
એવું હોય અમારા ગામમાં પોલીસને ના કહો તો એક કામ કરવું પડશે.
પણ તમે પોલીસને ના કહેતા હો.
તું મારા ગેંગમાં આવી જા, બરોબર?
હા, બોલો. હાની ગેંગ?
તું તે તો તું આવી જજે ને ખાલી, આપણે બે હંગા ચોરી કરવા જઈએ.
હા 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 હા
આ તો મસ્ત પ્લેન, બરોબર ને?
હા હા.
આમ તો ખબર નહીં પડતી કે મન ચેતા ખબર પડી એવું તને નહીં ખબર પડતી?
મને એવું જ થાય કે તમને ચેતા ખબર પડે.
ઓભરતાન અલ્યા તારી કોઈ ભાઈ ચોરી કરો હલે.
અલે આ તારી આઈ તો ટીવી દેખાતું હતું.
હા તો તને એવું છે,
તમે તો માસ્ટર માઇન્ડ ચોર નીકળ્યા તા.
જબરજસ્ત. હું તને ખબર નહીં.
પણ તમે આ કપડામાં નહીં હાલ લાગો, સાચું કહું.
એક જ મિનિટ જો ખાલી હું બટલીને આવતો રહું.
હા,
થઈ ગયો ને તૈયાર? કમ્પ્લીટ?
જબ્બર લાગો હું.
લેડો તાન,
કાકા, તમે કેવા લાગો ખબર?
બરોબર? હા,
સાઉથ પિક્ચર ના વિલન જેવા. ના ના, હીરો જેવા લાગો.
એવું લાગુ ને? લેડ તાન.
હોવા હોવા. રઘુભાઈ, વાત તો તમારી બધી સાચી, પણ ભાગ કેટલો આલશો?
જો આપણો સિમ્પલ નિયમ, 100%માં 70% આપણો, 30% તારા, બરોબર?
હા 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 હા.
ખબર પડી જાય ને?
અને પોલીસ પકડી જાય તો?
પોલીસ પકડી જાય જો મારી કોઈ જવાબદારી નહીં. તારે આબુ તો આવજે અંગાત, બાકી ના આવતો. પોલીસ પકડતા જવાબદારી તારી.
ના યાર, તો એવું ના હોય કોઈ. 50% રાખો.
હા તો કશો વાંધો નહીં, આપણે તો કહી દેવું કે મારા ઘરમાં ચોરી કરવા આવે તો તે હું જેલમાં અમે ગલાવાનો હું તાન.
ના યાર, એવું ના હોય, 50% રાખો.
50% ના આવે છોટું, 70%માં 70 આપણા, 30 જ તમારા મળશે.
હું તમને યાર મહેનત નહીં કરાવતો.
તો સમજણ પડી આમ 30% એટલે 1000 રૂપિયાની ચોરી કરું ને 300 તારા ને 700 રૂપિયા મારા.
હા હા, તો 300 મારા. તો યાર તમારે તો વધારે પડી યાર.
કશો વાંધો નહીં, જતો રે જા.
ના ના યાર, તમે આવા માસ્ટર માઇન્ડ ચોરો ને મને 50% તો આલશો કે?
જો કાકા, આપણે તો મુંબઈથી તમિલનાડુથી બધા રાજ્યોમાં ફોન આવી કે મને તમારા ગેંગમાં સામેલ કરી દો, એવા ફોન આવી યાર.
યાર તમે મને જોઈ લીધું ટીવી. ના ના યાર, આવું કરો
તાર રહેવું જ રે, બાકી ના રહેવું જ કોઈ નહીં.
એ તમે તો યાર કેવું યાર, આમ હું તો ઘરમાં બેઠો ને ટીવીમાં જોઈ લીધું અને મને પકડી લીધો.
આપણે તો જો ચોર માસ્તરી ઘરમાં તને ઘરમાં ચોરી કરી દે, તાર રહેવું જ રે, ના રહેવું તારી મરજી, મારી કોઈ જવાબદારી નહીં.
આવું કરો રઘુભાઈ યાર, 50% તો રાખો.
50% નહીં યાર, હવે 70%માં કીધું નહીં, 30%, 35% તારા, બરોબર?
હા, 35% બરાબર છે. હા
તો મારી કોઈ જવાબદારી નહીં. પોલીસ પકડી જાય મારી નામ ના લેતો
હા, ના હું તો લઈ લઈએ તો.
તો નહીં રાખવો તને મારો.
ના ના ના,
પોલીસ પકડે મારી કોઈ જવાબદારી નહીં, બરોબર?
હા બરાબર. અરે રઘુભાઈ, આપણે ગામમાં જવાના
એ ગોમત કોક ના મરાય લે તું.
તમ?
ગોમત બધા માસ્ટરમાઇન્ડ થઈ ગયા તાર ફોનમાં જોઈ જોઈને.
ઓહો ઓહો,
આ ઘરો નહીં દેખાતા તને? આટલા અમે 50-60 હજાર નો માલ મળી રહ્યા આપડે, ટેન્શન લેવા લે.
આ ક્ષેત્ર મજૂરો હશે ને એટલે ભણેલા નહીં હોય એટલે એને ખબર નહીં પડે.
હા, બધા અભણ છે.
હા
અભણ આપણે ઉલ્લુ બનાવી દેવાનું કે આપણે સરકાર તરફથી આયા, સરકાર તરફથી આયા.
હા
એ તો ઉલ્લુ બનાવીને સાફ કરીને જતું રહેવાનું, બરોબર ને?
હા, ચુટકી બધાને સબ કરી દેવાનું.
હા હા, તો તું બધું કમ્પ્લીટ ને?
હા, ઓહો ઓહો. અને આપણે ગામમાં તમે આવી જઈએ.
ગામમાં આપણે છે ને આરોગ્ય વિભાગ તરફથી આયા એવું કહેવાનું આપણે, બરોબર?
હા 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 બરાબર.
અને તો બેગ ચમ લાવ્યો?
અંદર પેલી મચ્છર મારવાની દવા હંતાય.
મચ્છર મારવાની દવા હે ને, તો આપણે શું કરવાનું, ગમે પંપ લઈ લેવાનો અને એમાં દવા નાખીને પાણી ભેગું કરી અને છોટી દેવાનું,
હા, એ તો મોયા ઓમ કરીને પંપ ઉઠાઈ લઉં.
ઉઠાઈ લેવાનું. અને પછી શું કરવાનું તને ખબર હે ને? આપણે બધું યાદ છે ને?
હા એ તો ભાઈ તો ઓહો.
એ કાકા,
હા બોલો.
આપણે તમારે ભેંસો
હા છે ને બધી ને.
એકાન અમે દવા છોટી દઈએ.
હા સોટો સોટો, મારે ગામમાં જવું, હું જવું તો ત્યાં સોચજો.
અમે સરકાર તરફથી આયા, મચ્છર પડાય ને ગામમાં એટલો, બરોબર?
હા ઓહો હા.
અચ્છા તે બરાબર. આ તને આપણે જે ડેમો મેં તને બતાવ્યું ને, આ ડેમો આપણે બધા અંગત કરવાનો અને પછી અસલી પેન આપણે ચાલુ થવા, બરોબર?
હા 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 બરાબર.
હા. એ ઉભરે ઉભરે ઉભરે,
એ ઉભા ઉભા પાવડર નાખવાનું નાટક ચાલુ કરી દે.
આ હાલ ઉભરે. જો આ પેલું ઘર, બરોબર?
ઓહો
આમાં પહેલા લૂંટ કરી દઈએ આપણે.
ઓહો ઓહો,
તું કશું શાંતિથી બોલતો ના, બરોબર? હું મારી રીતે તું કરી દઉં, ખાલી તું જોજે.
સારું.
હું તને શીખવાડું, ટ્રેનિંગ આલું આ બધી.
છોકરા,
હા.
તાર કાકા ઘેરે નહીં તો અમે સરકાર તરફથી આયા, આ બધા મચ્છર નહીં પડતા એ દવા છોટવા આયા, બરોબર?
ના. હા. હમ.
તો અમે આ દવા છોટી દઈએ, તું તાર કાકા બોલતા હો.
હા, સોટી દો. એ હા.
અરે અભર, ઘરમાં કોઈ હા?
હા. મને એનો ભાઈ.
તને એનો ભાઈ હે ને એ હાર તો વધુ નહીં, પાણી પાણી પીવું હોય ને એટલે પૂછીએ યાર હો.
હમ. એ હા. હું પેલી બાજુ છોટી દઉં હો.
દવા છોટી દે ફટાફટ. છોકરા, પાણી લાવજે. વાત કહું પેલા હોય પાણી નહીં લાવ બોલ. હું તને કહું ખબર, તાર ચોકલેટ ખાવી હે?
હા.
તો હું તને અમારે હે ને સરકાર તરફથી એક આઈડિયા આલ્યો કે છોકરું એના બે જવાબ સાચા આલે ને તો એના હે ને અમે 10 રૂપિયા વાપરવા લઈએ.
હા. હમ. હા, તો હું આલે.
હાલે ને?
આવો.
2 વત્તા 2 કેટલા થઈ?
ચાર.
બરોબર, સાચો જવાબ એક સાચો જવાબ આલ્યો. બીજો જવાબ તાર કેટલા કોની?
બે.
બરોબર. ત્રીજો જવાબ સાચો આલે ને તો હું તને 10 રૂપિયા આપી દઈએ, બરોબર? તમારા ઘરમાં કેટલા પૈસા પડે?
મારા કાકા હમણાં એરંડા વેચાય તે 50,000 પડે.
50,000 પડે. 50,000 પડે. 50,000 બરોબર.
હા.
અમે એક સેન્ટ લાયા, તું જોવો જો આ સેન્ટ, જો આ પાવડર ના છે ને જબરદસ્ત મેં કાંઈ જો.
હા. હા.
એ ચોરી કરી દે જલ્દી ફટાફટ.
કાકા કાકા, પેલા દવા છોટવા આયે.
હા, અત્યારે એની દવા છોટવા આય.
સરકારી ની કોક દવા છોટવા આયે.
હા, હેડ તને ઘરે આપણે જઈએ.
હા.
હે, મને ઉઠી લે, મને ઉઠ્યું.
ઉભો થા.
ઉભો થા. ઉઠી તને.
પેલા બે જણા કોક આયા હતા
શું થયું?
હા,
ને મને હુંગાઈને જતા રે.
એ હું અંદર પૈસા જોઈ આવતો. પેલા એંડા ભરાય તા 50,000 આયા તા કીધું તું તી તો અંદરથી પૈસા તો હી નહીં તાન.
ના, પેલો ફોન જોજે તાર પાસે હતો એ. ના, ફોન જોજે તાર પાસે એ હતો.
ખબર નહીં મને.
તો એ પાક્કું લઈ આવી ફોન. કોકને કહેવું પડશે મારા આગળ ફોન કરીને.
રઘુભાઈ, 50,000 તો લીધા.
50,000 લીધા ને એમાં મળી જાય તમે પૈસા.
આ કહું તો જુઓ.
અલે તારી ઘર તો જબર મોટું અલ્યા, 2-3 લાખ ખાતા હોય હો.
હા.
તું ઘર તો જો પણ બે માનનું બે માનનું.
કેવું હ તાણ.
એ જો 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 તો છોકરો જ રમો. ઓય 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 ઓય, છોકરો રમો વધુ નહીં. તો છોકરા વાત કહું, તાર કાકા તો જ્યાં ખેતરમાં જાય ને એટલે અમે સરકાર તરફથી દવા છોટવા આવે ને મચ્છરની, એટલે દવા છોટે હો.
હા. મા કાકા ક્ષેત્રમાં ગયા. એ હા.
તું રમ આપણો આટલા ધડો છોટો.
લે લે. આવું કરશું.
પેલા પૂછીએ કે રૂમાલ ઊંઘા દેવો.
હમ સેન્ટ બેન્ટ હુંગાડવું.
ખાવ ઊંઘા દે.
હા તો બોલાય તને. છોકરા, વાત કોઈ આ જેટલી ઓગળી બેન.
હા. બે.
હા, તમારે કાકો છોકરા ખાલી મેક સેન્ટ જેવું મેક આવ્યો.
જબ્બર મેકા.
બસ મિલ લે ફટાફટ હેડ.
ઓ પપ્પા કાકા, કેવું ચાલે?
ઓ આ જો આ ડેટા વેણતો તો શાકભાજી, આ શાકભાજી આવી છે, કીધું જોવું જો કદાચ ડેટા બેટા વળી જાય તો થોડોક લઈ જઉં ઘેર શાક કરવા.
તે મને આલજો થોડું શેક કરવા. તે મને આલજો થોડો શાક કરવા.
અરે તું એ વેણી જાજે ભાઈ, તને ચો ના પાડી? આ ઘેર ઘરનું છે, વાઈ છે ઘેર પોતાની છે, ચો વૈસાથી લાવ્યો છું.
આ તો કેવું સારું પણ.
ના ના, એ વાત સાચી, કઈ લેવું સારું ભાઈ, વાત સાચી તારી કે.
પછી કાલ ખેતરમાં જઈને હેડે આવતો હતો, કંકોડો વેણવા ગયો તો કંકોડો બંકોડો મળે ના, તે આવતો રહ્યો ઘેર.
ચમડા જોતો તને તું ક્ષેત્રમાં ઓટો મારવા જતો એવું હતું એમ? બરાબર, તો આપણા માંથી ડેટા લઈ જાજે.
સારું.
હો ભાઈ.
હા, આમ હું કહેતો હતો, આ આપણે સાપરો કોઈ આવ્યું તું?
હા
બે જણા
ના ભાઈ, કોઈ જોયા નહીં.
નીકળ્યા હતા એટલે કહું, મને શક થતા હતા.
ના ના, કોઈ જોયા નહીં.
આ ફોન આવ્યો. આ લેટો, હું જઉં તાન.
હા હા ભાઈ, હા ના, કોઈ જોયા નહીં મારું બેટું. શું હતું? એટલે મારું બેટું કોઈ ખબર નહીં. તારા ઘરમાં ચોરી થઈ 50,000ની? તો મારું મારે ઘેર જવું પડશે હાલના હાલ. મારા એ બાજુ આવ્યા હોય તો ઉપાધિ, છોકરું ઘેર એકલું છે ને મારું બેટું ઉપાધિ કરી છે, હાલ જ જવું પડશે તો. એટલે સારું મેલ તું, હું હવે ઘેર જવું તાન. હો એટલે મારા ચિયાક બે જણા જ્યાં તો છે, ચિયાક ઘરમાં જ્યાં મારું ધોડમ ધોડ જવું પડશે, છોકરું એકલું છે ને મારું બધું ઉપાધિ કરી છે. દરવાજો પેલા બંધ કરવા દે મને એકદમ. જગાડવું પડશે, પૂછવું પડશે. આ બે જણા પેઈ ગયા ઘરમાં તો બંધ કર્યા. એ કિશુ, એ કિશુ, ચમ હુઈ ગયો હોય?
હા, આ કોક દવા છોટીને જતું રહ્યું હતું મારા મોઢા ઉપર.
હા એમ?
ઓહો
એટલે આ પેલા ભાઈના ઘરમાં ચોરી થઈ એને મને ફોન કર્યો તો તે હું અહીં આવ્યો છું ને તું અને હું આવ્યા હતા નહીં રે બે જણા?
ઓહો, બે જણા આયા હતા કે મચ્છરની દવા છોટવાની છે, સરકારી મોકલે.
હા એમ? હા તો અહીંયા તો ઘરમાં પૂર્યા અમે.
ઓહો
એટલે હવે અહીંયા ખોલીને પેલા એક જણા પૂછવું પડશે ને.
ઓહો.
હા તો અહીંયા ખોલા, ઘરમાંથી બહાર કાઢીને પૂછે ને, જો કોઈ ચોરી બોરી કરી હોય ને તું એક દનો ફેદી લે આપણું ઘર, બરાબર? આપણા પૈસા લાખ રૂપિયા પડ્યા ને એ તું જોઈ લે એક દનો, તો લીધા હોય તો મારી મારી નાખ્યો કાઢી નાખું. આટલો ભરો હું ખોલીને જોઈ લઉં, બરાબર? યાર છે મોય પૂર્યા તો છે અહીંયા ને. અરે છે તો ખરા મારા બેટા. મારે કઈ બાર હા ફર ફર ફર.
કાકા,
હા તું બહાર નીકળ, બહાર નીકળ.
કાકા, અમે સરકાર તરફથી આયા મજૂર.
બહાર નીકળ. હા બરોબર, સરકાર તરફથી ઓય બેહો, ઓય બેહો, તમે ઓય બેહો.
એટલે કાકા, પણ તમારે ભૂલ થાય યાર.
ના બરાબર, ઓય હેઠા બેહો, હેઠા બેહો, બે જણા હાલતા નહીં હો ને, કે બેન મારી નાખી જોનથી મારી, હાલતા નહીં.
લો કાકા.
ભાઈ તું જોયા આવજે અંદર, આપણે જાજે કીધું જોઈ આય તું અંદર, હાલતા નહીં હો ને કે હોટાઈ હેઠા.
કાકા, આ મચ્છરની દવા, આ પાવડર છોટવા આવ્યા છે. આ પાવડર રહ્યો પણ.
એ પાવડર ભલે રહ્યો, મને ઘરમાં ચેક કરવા દો.
મેકાયો મેકાયો કાકા, મેકાયો.
મને સમાચાર મળ્યા છે, ફોન આવ્યો તો મારે.
કાકા, જો પાવડર.
એ તો ગમે તેનો ફોન આવે કાકા, અમે તો
હા હા, ઈ
એ કાકા,
મચ્છરની દવા નહીં દેખાતી.
બરાબર હે ફોન. હા લઈ ગયા ને બધું?
બધું લઈ ગયા ઈ.
આ લઈ ગયા છો ને ખબર નહીં પડતી, ચોરીઓ કરો જો હોય તમે.
એટલે એ તમારે ભૂલ થાય તો કેમ ચોરી કરી અમે?
એટલે મારે ફોન આવ્યો તો હાલ ચોરી કરી છે કે મારા ઘરમાં દવા છોટવાવાળા બે જણા છે, આવું નક્કી કરીને હું આવ્યો. મારે ફોન આવ્યો તો બરાબર, હું ખેતરમાં હતો. તમે મારા છોકરાનો એક ઊંઘાડી અને ઘરમાં બેઠા છો, ચોરી કરી છે. આ મારા છોકરો બધે જોઈ આવ્યો, લાખ રૂપિયા ઘરમાં પડ્યા હતા, કેશ ને બીજા દાગીના હતા, તે તમે લઈ ગયા છો. અને ઊભા થો તમે, હેડો ઊભા થો.
એટલે પણ અમે તો યાર મચ્છરની દવા છોટવા આવ્યા યાર.
તું ભાઈ ઊભો થા. હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, કે હવે માર પડશે.
એટલે સાચું બોલું છું, જુઠ્ઠું બોલો?
હાસુ બોલ.
એટલે મારનો તો સવાલ હે યાર, મચ્છરની દવા છોટવા આવ્યો હું તો.
ના ના, મચ્છરી દવા તમે બોનું કાઢો ને આવી સરકારનું નામ બદનામ કરો તમે.
આ છોટું પૂછી લો યાર. અમે તો સરકાર તરફથી આવ્યા છીએ.
ઓહો કાકા, ઓહો, દવા છોટવા આયા ઈ.
હા હા, સરકાર તરફથી દવા છોટવા વાત સાચી છે, પણ તમે સરકારનું નામ બદનામ કરી, કોઈ ઘેર ના હોય એટલે બૈરા છોકરા એકલા હોય, બૈરાને જ્યાં હોય સાથ લેવા, છોકરા એકલા ઘેર હોય, છોકરાને ઊંઘાડી અને બધું લઈ જાઓ તમે. આ ધંધા દાર્યા કરો છો.
કાકા, કાકા સાચું કહી દો, કાકા સાચું કહું, કાકા સાચું કહું, કાકા સાચું કહું, વાગે કાકા, કાકા વાગે યાર.
ના ના ના, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. બૈરાનું ના ના ના, એમ ના ચાલે. હાસુ બોલો, એ વાગે બરાબર છે. હાસુ બોલો, લીધું છે કે નહીં લીધું? હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો.
અરે અમે નહીં લીધું યાર.
હું થયું પપ્પા ભાઈ?
અલ્યા મારા છે ને ચોરી કરી છે.
એવું હે?
ઓય ઘરમાં દવા છોટી મારે કિશુ
અલે યાર, અમે તો ભણેલા લોકો, અમે સરકાર તરફથી આયા દવા છોટવા મચ્છર નહીં યાર.
સરકાર તરફથી નહીં, ચોરી કરી, ચોરી.
આ કાકા કોઈ સમજાવો યાર,
એવું હે?
આ મોંથી લઈ ગયા બધું, લાખ રૂપિયા કેશ વાળા લાખ રૂપિયા હતા ને દાગીના લઈ ગયા છે.
બરાબર.
આ પકડી હોય ને.
અમે નહીં લઈ ગયા, તમે સમજાવો યાર કાકા, ભૂલ થાય યાર કોક.
ના ના, એ થેલો ફેદો, થેલો ફેદો, થેલામાં જ છે બધું. ઓય જવા નહીં દીધા, મેં ઘર બંધ કરી દીધું તું ભાઈ.
કાકા નહીં લીધા અમે યાર પૈસા.
ના ના, થેલો થેલો ફેદા રહ્યો, ઉભા રહો હાલ ખાલી.
ઓહો, 1.5 લાખ થયું આમાં.
છે ને 1.5 લાખ? હા, તો 50,000 નું પેલો ભાઈ કહેતો હતો ને, એના છે લાખ રૂપિયા આપણા મોય દાગીના હશે.
હોવા. હા હા.
જુઓ,
હોવા, એ આટલો હનો અવાજ થતો પેલા કાંઠી વપરાતું હતું.
દાગીના
એટલે આ ચોરી કરી છે મારા ઘરમાં હોય એને.
આઈડિયા તો તને પેલું હુંગાડ્યું હતું છે.
હા હા, યાર જ છે.
તો અમારે 50,000 થઈ ગયા.
હા તો છે મોય એમ જ છે. મારા લાખ હતા ને તારા 50,000.
હા હા, તો મારા 50,000
હા હા બરાબર.
કાકા અમે નહીં લીધા યાર.
હોય ને થોડો મારો.
ના ના, ચોરી તું જ કરે છે ભાઈ. આ ચોરી જ કરવાના ધંધા તમે આ દે હશે.
આ આવડી ઉંમરમાં ચોરી કરે?
કાકા આ ભાઈને છોડ દો કાકા.
હા મને તું બે જા ભાઈ, તું ઓય ઓય બેસ, હેઠો બેસ, હેઠો બેસ, જઈએ, હેઠો બેસ. તું હવે ચોરી કરીશ તું કદી?
ના, હવે નહીં ચોરી કરું.
હે, ચોરી નહીં કરે ને?
ના
ઉભો રે, બે લટકાના સોડવા પડશે ને.
એટલે થોડો હું પકડી રાખું.
કાકા વાગે, કાકા, કાકા વાગે, કાકા વાગે, કાકા, કાકા વાગે યાર.
પકડ પકડ પકડ, કોઈ દાડો ચોરી ના કરે, કોઈ દાડો ચોરી ના કરે. હા, બે પકડી રાખ તું.
અમે પકડી રાખી.
અને આવા છોકરાને લઈને તું નાની ઉંમરમાં ચોરીઓ કરવા નીકળે છે, છોકરાને શીખવાડે તું આવું?
એ છોકરો નહીં, એ તો છોટું દાદા.
હે, એ છોટું દાદા નહીં, આ બચ્ચું કહેવાય ને. આવા છોકરા લઈને ચોરીઓ કરવા ના નીકળાય ને કોક મારી નાખશે.
એ તો આજના નહીં, એ તો કઈના ચોરી કરીએ.
આ તો ઠીક છે, અમારે દયા આવી.
ના ના, અમે ચોરી નહીં કરતા, હીરા લઈને આવી.
એટલે તું તો ફરી
હીરા લઈને આવે.
છોકરું છે, સાચું બોલી ગયું.
લે આ તારી આ છોટું તો ખોટો સંગ કર્યો મું, વાના વાના વાદે તો મુએ તૂટે એવું.
હા તો જો હવે કોઈ દાડો આવતો નહીં, ભલો થઈ ના છોકરાને લાવતો નહીં, તું કદી આવતો નહીં. નાની ઉંમર હે, આવી ચોરીઓ ના કરતા શીખાય હો ભાઈ.
હા
અને કોઈક મજૂરી કરો ને ધંધો કરો, ને કે ભણવાનું ચાલુ રાખો હો.
હા હા.
એ હા, ચોરી ના કરતો હવે કોઈ દાડો.
કાકા, હવે નહીં ચોરી કરીએ અમે.
હા હો, હા તો જતો રહે, હવે કશું કરવું નહીં તને, નકમ તો કેસ કરવાનો હતો તારા માથે.
હા હા કાકા, હા હા.
કાકા, પૈસા?
પૈસા તું હવે ઘરમાં મેલ દે, આપણે ઠેકડા આ ભાઈના 50,000 હાલ દે ગણી, એ ગણી હાલ દે ઘરમાં જઈ.
મારા 50,000.
એ હા.
જા ભાઈ, ઘરમાં જઈને લઈ લેજો હો, તારા ગણી લઈ લેજે, 50 લેજે, પાછો વધારે ના લઈ જતો.
હા, હું ઘરમાં લઈ લઉં. એ હા, એ હા.